અને આર્મીના આપણા જવાનો, બીએસએફના સૌ અધિકારીગણ, આપ સૌ પણ અહીં ઉપસ્થિત છો. અને મને કહેવામાં આવ્યું કે આ કથામાં આપ સૌનો બહુ સહયોગ રહ્યો. આપ સૌને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ ગામના સરપંચ શ્રી અને આપ સૌ કચ્છના ભાઈ બહેનો, કચ્છની ભૂમિને સંતો ઉપર, સંતોની વાણી ઉપર, રામકથા ઉપર અપાર પ્રેમ છે, એનો હું આટલા વર્ષોથી સાક્ષી છું. એટલે કે આપ સૌ ભાઈ બહેનો, આપ સૌને વ્યાસપીઠ પરથી મારા પ્રણામ. જય સિયારામ. વિચાર કરતો હતો કે કયા વિષય ઉપર અહીંયા બોલું, પણ કથાનું નામ તો હું રાખું છું આ કથાનું માનસ કોટેશ્વર. પણ કોટેશ્વર શબ્દ સ્વતંત્ર રૂપે માનસમાં નથી, એટલે ઈશ્વર શબ્દ પસંદ કર્યો છે. પણ કથાનું નામ રહેશે માનસ કોટેશ્વર. આ કથાના મનોરથી પરિવાર વ્યાસપીઠને સમર્પિત પ્રવીણભાઈ તન્ના અને એમનું સમગ્ર પરિવાર અને એમની સાથે જોડાયેલા તમામ ભાઈ બહેનો, એ બધાને પણ ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. કચ્છ ઉપર પ્રવીણભાઈનો બહુ જ પ્રેમ અને તેથી દર વર્ષે લગભગ હમણાં તો કેટલા સમયથી એમનો મનોરથ ભગવાન પૂરો કરે છે કથા નિમિત્તે.